હા હા, મારું દીકરું શું કરવું? કાંઈક ધંધો કરવો જોઈશે. ગોબરો ને મારા બાપા બહુ વાડીમાં મથે છે અને મારે કાંઈક કામ કરવું જોઈશે. અમે બે માણા બેઠા બેઠા ખાવી છે ત્યારે, પણ કાંઈ ઉકલતું છે નહીં. શું ધંધો કરવો? એ પાણી લાય ને, કેટલીક વાર લાગશે. લાય લાય, જલ્દી પાણી લાય.
હાલો, પાણી પી લ્યો.
હું તને શું કહું?
શું?
તને વાડીયુંના કામ આવડે?
ના, મન નો આવડે.
તે તારું હગલું હરવે હરવે શીખી જવાય.
કે હું કાંઈ નથી શીખવાની છું, હું ઘરનું જ કામ કરીશ.
બોલો, તું મને હેરાન કરીશ હો. બે શેઠી જો, હું તને શું કહું?
શું?
એમ કહું, બાપા અને ગોબર બે વાડીએ કામ કરે, પછી ઈવડે એને ભીનો પડતી હોય.
એ વાત હાચી હો.
હે, પણ ભલે કરતા હોય, નોખા થઈને કરશું આપણે બે. અત્યારે તો બધું હિયારું કહેવાય.
તો અત્યારે ન કામ કરાય, નોખા થાય તેની વાત તેરી.
હે?
બોલો, શું કરવું? એકલા એકલા કંટાળો આવે. મહણીયો માર ભાઈ મગનો આ કામ કરવા નથી આવતો. લગ્ન કર્યા ને તેદુનો ઘીરે ને ઘીરે ભરા થઈ ગયું. બોલો, શરમ નહીં આવતી હોય? આજ તો છે ને મારા બાપા એ વાડી આવે ને એટલે મારા બાપાને કેવું જ છે કે ઘર બારા કાઢો. આ પોહાય જ નહીં. બોલો, એકલા એકલા કેટલું કામ કરું? હું અને મારા બાપો બે જ કામ કરી. બોલો, મહણીયો આખો દી ઘીરે હોય તો જ મારો મગજ જાય.
એલા બટા, ઓલા બે માણા નો આયા?
લે, હું તમને કહું, નો આયા ઈ બે.
મારા દીકરા હજી નો આયા?
લે, ધીરેસન.
હા, ઘરે જ છે.
બાપા, આજ સન ફેસલો કરી જ નાખો.
શું?
પોહાય જ નહીં આવડું આ, સમજ્યા? ઈવડે એને ઘર બાર જ કાઢો.
હા, ઈ વાત હાચી બટા. મારા દીકરા બેઠા બેઠા ખાય છે કા?
બાપા, કાંઈ કામ કાંઈ કરવું નહીં, આખો દી ઘીરે ને ઘીરે.
હા
શરમ થવી જોઈએ બાપા, શરમ.
હા, તે હાલ બટા, આપણે ઘરે જવું છે તારે. એને ઘર બારા કાઢી મૂકવા છે તારે.
હું ન આવવાનો બાપા, તમે જાઓ અને એને ઘર બારા કાઢો.
કા?
મારે સને બાજવાન થઈ જાય એને ખોટું.
હા, તે કાંઈ વાંધો નહીં, હું જાઉં છું ઘરે અને ધક્કા મારીને બહાર કાઢું છું.
કાઢજો, જાઓ.
એને જ્યાં રહેવું ત્યાં રીશે તમ તારે.
હા બસ, ઈ મહણિયામ રહેતો આપણે શું કામ કાંઈ કરે નહીં.
હા, તે સારું, જાઉં.
ઘર બાર જ કાઢો. ઉપડી હાલ્યા. બોલો, શું કરવું?
આ મારો નાનો છોકરો કહે ને એ હાચી વાત છે, એને ઘર બહાર જ કાઢવાની જરૂર છે. આ મારો નાનો છોકરો કેટલો સમજદાર છે. આ મારો મોટો છોકરો ઢાંઢો થયો પણ તોય બુદ્ધિ નો આવી કે કામ કરાય આપણે થોડુંક. હવે ઘરે જઈને ઘર બહાર જ કાઢી મૂકું એને.
એ હું તમને શું કહું છું, આપણે છે ને એક વરા થઈ ગયું, આપણે બેઠા બેઠા જલસા કરીશી. હું તો ઘરકામ કરું છું, તમે તો કાંઈ ન કરતો, તમે તો કાંઈક કરો.
પણ તારું હગલું તું આયા પછી મને કાંઈ કામ નથી ઉકલતું, એટલે જ કાંઈ કરવું એમ નથી થતું ને.
સમજી? તું આયા પછી બોલ, મને કઈ કામ ઉકલતું નથી.
એ ક્યાંથી ઉકલે તને કામ? ઘરે બેહી બેહીને કાંઈ ઉકલે કામ તને? હે, ઘર બહાર નીકળો હાલો, પછી ઉકલશે કામ તમને.
કા હારા?
એ ઘર બહાર નીકળો, મારે કઈ સાંભળવાનું થતું નથી. તમારે બેઠા બેઠા જ ખાવું છે નકરું.
એ પણ હારા, હું તો કામ કરું છું.
એ શું કામ કરો છો? વાડી આવો છો? વાડી જોઈશે તમે પેલા એક ખેલ.
પણ આ ઘરનું બધું તો કામ કરી નાખું છું.
એ મારે કાંઈ જોવાનું થતું નથી, તમે ઘર બહાર નીકળો હાલો.
એ બાપુ, તમે
બેઠા બેઠા તમારે ખાવું જ છે નકરું.
શું બોલો છો ઈ વિચારો.
એ શું બોલું છું હું? કઈ અલગ તો કઈ બોલતો નથી. એ મારે કઈ જોવાનું થતું નથી, તમે ઘર બહાર નીકળો હાલો.
બોલ,
મારે તમને ઘડીએ ઉભા રહેવા દેવાનું થતા નથી.
પણ ક્યાં જાવ ઘરમાં?
હવે શું કરશું આપણે?
બાપા, હું પૈસા લેવા ગયા છું, પૈસા લગભગ છે એવું લાગે. હાલ.
હાલો, આ તમારા લબાસા અને નીકળો ઘર બહાર હાલો.
હે,
તમારે જ્યાં રહેવું ત્યાં રીજો.
પણ તમારું ગોબરનું શું થાય છે? હું વહી ગયા પછી
એ અમે જી કરશું ઈ કરશું, તમારે શું લેના દેના? તમે નીકળો ઘર બહાર હાલો.
પણ હારા, અમે ક્યાં જઈશું?
એ તમારે જ્યાં રહેવું ત્યાં રીજો, નોખા થઈ જાવ, તમને ખબર પડે કેમ બેઠા બેઠા ખવાય છે.
તો ન રાખવા પરાયણે પરાયણે રેવાય નહીં. ક્યાં રીતિ હજી તો એ વિચારવું જોઈએ. હાલ
એ નીકળો હાલો, નીકળો બહાર નીકળો.
હાલ, મર ન કઈ ધોકા છૂટા ઠોકે નીકળવું. આમ જો, હું તમને શું કહું છું, ન રાખો તો કાંઈ વાંધો નથી, પણ હેરાન થાશો હો તમે.
શું? એ અમે ભલે ને હેરાન થઈ જાવી, તમે ઘર બહાર જાઓ હાલો.
ઘર બારા.
એ જાવ એટલે મારે લપ જાય.
હા, તે વાંધો.
તમને બેઠા બેઠા જ ખવડાવવાનું. મારતા જ નથી મારા દીકરા.
આવો બાપો કોઈને હોય? હે, મારા બાપાને છે ને મહણિયામાં જગ્યા નથી ચડવાની હરગાવા હાથ.
તઈ શું શું કરું? ઘર બારા કાઢી મૂક્યા, બોલો.
હાલ આવે છે, મર નીકળી.
હા, એમ વયા જજો તમ તાર પાછું ન જોતા. ભલે જ્યાં રહેવું ત્યાં રે. હવે મારે વાડીએ જવાનું થતું નથી, અહીં ઘરે જ રહેવાનું થાય છે. ને વરી પાછા આવે તો લાય ઘરે આયલો જાવ.
શું કરું? મારા બાપાને કાઢ્યા જ છે મેં. અમારા બાપા ઘર બહાર કાઢે ને એટલી જ વાત છે. પછી લગ્ન કરવા ત્યાં લઈ લગ્ન કરવા જ ના, નકર મહણિયા પાછા આવે એવા. હા, કામ કઈ કર્યા નહીં, કાઢી જ મૂકો કઈ. આ નો જાય ને એટલે આજ મારે ઘીરે જઈને ટાંગા ભાઈ નાખું બે.
મારા બેટાને કાઢી તો મૂક્યા છે, પણ એનો કાંઈ થોડો ભરોસો. હું વાડીએ હોય તો મારા દીકરા ઘરે આવીને પાછા રહી જાય તો. એટલે વાડીએ જવાનું થતું નથી, આઈને બેહવાનું થાય છે. આવે એટલે ટાંગા ભાંગી નાખું પાછા.
મારા દીકરા અહીંયા ઓલ્યા ન રહેતા, નક્કી ઘર આપે તા પણ રેવા.
તઈ શું?
હાલ હવે હે ને ઠેઠ કયા ઘરે જવું જોઈએ ખબર હે?
હમ.
આ ઓલા રૂખડની રહ્યા ને ઈવડે ઈ દેતો દે.
હમ.
હાલ.
આ જઈશ છે ને હું મારું કામ છે બોલ. હે અહીંયા પહોંચી જા પીન. એટલે આ એક ઘરે મૂકી જાય ને, અમારા બાપા હે ને, એટલે આ કોઈના બાપનું ન માનતા, પીન ગમ્યા ભાગી જાય. હા મૂકી જાય ને.
હાલ નહીં, હમણાં મકાન ગોતી લઉં હું ઉપાધિ.
શું હોય ક્યાં તારે મકાન ગોતીને જવું?
હે?
આ શા લબાસા ઉપર?
એ લબાસા ઉપાડ્યા હે કે રેવા.
કા
એટલે મારા બાપાએ ઘર બારો કાઢ્યો.
હું વાત કરે?
હા, એ કે ઘરમાં નહીં નીકળો બારી ના.
તો પછી એવું તે શું કર્યું તું ઘર બહાર કાઢી મૂક્યો?
શી ખબર હવે કઈ કામ નથી કરતો એટલે.
પણ તો તારે કામ કરવું જોઈએ ને.
તો તારું હકલો ઉકલવું જોઈએ ને.
પણ આવા બાપ નો હોવો જોઈએ ભાઈ. મારે મારા બાપા એક ખરાબ થયા છે, પણ હવે હું ગામમાં છે ને કોઈના બાપાને ખરાબ નહીં થવા દઉં. હાલ હું આવું તારા ઘીરે અને તારા બાપાને સમજાવું કે કાઢી ન મૂકો અને છોકરાને હાચવો.
હા શું કે?
હા
તો સમજાન તાર ડોહું આમ હું જાય ઈ શ્યાં?
સાચી વાત છે, તારા જેમ તું કાંઈ ન થાય, મને બધી ખબર છે.
ઈ હાસુ થાય.
હે હાલ હાલો હાલો, તમ તારે તમારા બાપાને સમજો.
પણ તારું માન છે ખરા, તારો બાપુ પછી દારૂ પીવે ખબર હે?
એટલે આ મારું હે ને અડધું ગામ માને, મારા બાપા ખરાબ છે, હું થોડો ખરાબ માણસ છું?
હા ઈ હાસુ, ઈ હાસુ.
હે ઠપકો દેવો હાલ તાર બાપાને.
હાલ હાલ. હા હાલ મહેલ પાછા હેપીને બધાય રેવી.
હાલ.
હવે જો ને મારે નાના છોકરાને તાત્કાલિક પરણાવવો જોઈશે. એને વહુ ગોત્યા દો ને એટલે અમે રોટલાનું થઈ જાય, નકર અમે બે રોટલા ઘડી ઘડીને થાકી રહીશું.
એ ડોહા, તમને કઈ શરમ છે કે નહીં?
કાંઈ એટલે શું આયા પાછા તમે બે?
આ તમારા ફૂલ જેવા દીકરાને ઘરમાંથી કાઢી મૂક્યો. બોલો, માણા વાતું કરશે વાતું.
એ વાતું ભલન કરે, ગામના વાતું જ કરે છે. તમારો છોકરો ઘરે બેઠો બેઠો ખાય છે શું?
પણ ઈ બધું જવા દ્યો, તમારે થોડુંક સમજાય ને એને થોડુંક સમજાય, એટલે સમજજે હવે ને કામ કરજે.
હા પણ ઈ મેં ક્યાં ના પાડી, પણ મારા બાપાને આમ ઘર બારો કાઢ મુકાય?
ન કાઢી મુકાય, આબરૂ ના થાય. તમે આ બાપ જ ન કહેવાય, આવો બાપ હોય કોઈને?
એટલે તારે શું અમાર ઘરમાં લેવા દેવા?
એટલે આ લેવા દેવાની વાત નથી, આ તો હારા હાથે સમજાવવા આવ્યો ને તમને સમજાવાય કોણ આવે?
એ સમજાવવા ન આવે તારે શું?
એ પાપ થાય છે, નરકમાં જાય છે નરક.
એ તું તારા ઘરનું કર, તારા બાપાનું કર. પેલા દારૂ પીને રખડે છે, અમને શિખામણ દેવા આવ્યો છો પેલા.
એ મારા બાપા છે ને બગડી ગયા છે ને, એટલે હું એમ કહું કે ગામના બીજા બાપા નો બગડવા જોઈએ. હાચું ને?
એ ભલે બગડી જાવી, અમે તારે કઈ લેના દેના. વેતી નો થાય એટલે અમારા ઘરમાં નો આવતો.
એટલે તો કઈ નહીં.
હાથા વેતી નો.
એ દાદા તય શું આ લઈને આવ્યો?
અલ્યા નો માને ડોહો તો હું કરું કાકા, સમજ ને.
એટલે તું ધક્કા નો દેવો હોય ને કે એક ધોકો મૂકી પાડ દે એને. વેતી નો થા.
અલ્યા આ કેવો તારો બાપો છે?
તો અમને રાખો.
ઈ મારો છોકરો છે, રાખું તે નોય રાખું લે.
એ પણ અમને રાખો એમ સમજાવાયો.
એ એના ભેગો રહેવો હોય તો જા.
ના હો ભાઈ.
તો પણ શું શિખામણ દેવા આવ્યો છો? વેતી નો થા ને અહીંથી.
એ મૂક સામાન મૂક અંદર રાખ.
એ સામાન ન મૂકવાનું થતો, નીકળો હાલો ઘર બહાર હાલો.
પાછા
હા પાછા કઈ રાખવાના નથી તમને.
મેં કે જાડીયો સમજાવવા આવ્યો તો સમજી જાય છે. હા પણ એમને અમે ઓલી બજારમાં જઈશું ને તો માણા તમને ગામ.
એ કાંઈ સમજવાનું થતું નથી, ભારે કામ કરીને તૂટી ગયા તમે. એ ભલે જોવે અમને.
ગાંડા ગણ છે.
એ અમને ભલે ગાંડા ગણે, તમે જાઓ હાલો અહીંથી.
એ હાલ મર.
મારે કાંઈ સાંભળવાનું થતું નથી, જાઓ હાલો.
હું તને શું કહું, તાર બાપુની રાખશે?
શું? હવે એને ફોન કરું ત્યારે ખબર પડે.
એ નો રાખે, નો રાખે, નો રાખે પણ મને.
અહીં બહાર જઈને ફોન કરજો, જાઓ, અહીં નો ફોન કરતા. એ રાખે રાખે, જાઓ તમે અહીંયા.
હાલ મર મર.
એ ઘર જમાઈ રહી જજે અહીંયા, અહીંયા આવતો નહીં પાછો.
નથી રાખતા ઘર જમી નકર નો તમને કહું.
એ વેચીનો થાને નકર એક ધોકો દાબુ હવે તો, હવે નકર મગજ જાય મારો.
ટપુડાનું ઓલે મકાન લઈને રહું છું.
એ કયો ટપુડો બીજો?
એ ઓલો રહ્યો વસલી બજાર વાળો.
હા જા અહીંયા રીજે. મારા દીકરા એના બાપાને તુકારો દે એવો છે આ તો. કાઢી મૂક્યા. હવે આ નહીં રહેવાનું થાય છે, નકર હજી પાછો એકાદા બીજાને લઈને આવશે.